નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વડોદરામાં ઘર સંસારના ઝઘડાથી કંટાળીને રીસામણે ગયેલી પત્નીને તેડવા ગયેલા દારૂડિયા પતિએ ખૂની કેલ્યો હતો. પત્નીએ તેડવા જતા સમયે ઝઘડો થતા પતિ ગુસ્સેમાં પતિ સાથે સાસુને છરીના ઘા મારી દીધા હતા. આટલું જ નહીં, બાદમાં પોતાના પેટના ભાગે પણ છરી મારી હતી. હુમલા સાસુ તથા જમાઈનું મોત થયું હતું, જ્યારે પત્ની હાલ હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. મીડિયા રિપોર્ટ મુજબ વડોદરા જિલ્લાના સરારા ગામની મનીષા નામની યુવતી 1.5 વર્ષ પહેલા જિગ્નેશ સાથે કુલારથી પ્રેમ લગ્ન થયા હતા અને બંને ત્યારે મિત્રો અંકલેશ્વરના જૂના દીવ ગામે રહેતા હતા. જિગ્નેશે દારૂ પીવાની ટેવ હોવાથી બંને વચ્ચે અવારનવાર ઝઘડાઓ થતા હતા. આથી ત્યારે મહિનાથી મનીષા પોતાના પિયરમાં રહેતી હતી. જોકે 20 જુલાઈના રોજ આરોપી જિગ્નેશ સાસરીમાં આવ્યો હતો અને તેની પત્ની પોતાની ઘેર લઈ જવા પહોંચ્યો હતો અને કહ્યું હતું કે તારે મારી સાથે આવવું છે કે નહીં? જવાબમાં મનીષાએ તેનું દારૂ પીવા અને ઝઘડા કરવાનું બંધ કરવાનું કહેતા જિગ્નેશે ગુસ્સે થઈ ગયો હતો અને તે શરીર લઈને પત્નીને મારી દીધી હતી. ત્યારે આ દરમિયાન સાસુ આવતા તેમને પણ પેટ છરી મારી દીધી હતી. આથી સાસુનું સ્થળ પર જ મોત થઈ ગયું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.